દિવાળી પહેલા ગુરુ ગ્રહનો ઉદય, પાંચ રાશિઓ સાથે ગુંજારવનો અવાજ આવશે. 1. વૃષભ. નમસ્તે મિત્રો, રાધે રાધે. આજે આપણે તે શુભ સમય વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જ્યારે બ્રહ્માંડ પોતે લગ્નયોગ્ય વ્યક્તિઓ પર આશીર્વાદ વરસાવવાનું છે. હા, દિવાળી પહેલા એક દૈવી સંયોગ બની રહ્યો છે, જે 12 વર્ષ પછી ફરીથી બની રહ્યો છે, દેવગુરુ ગુરુનો ઉદય. મિત્રો, જ્યારે ગુરુ ગ્રહનો ઉદય થાય છે, ત્યારે જાણે શુભતા, ન્યાય, જ્ઞાન અને સૌભાગ્યના લહેરો સમગ્ર બ્રહ્માંડમાં ફેલાય છે. આ તે ક્ષણ છે જ્યારે ભાગ્યના બંધ દરવાજા ખુલે છે અને ભગવાનની કૃપા સીધી માનવ જીવનમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે ગુરુ દેવતાઓનો ગુરુ છે. જ્યારે તે ઉદય પામે છે, ત્યારે જીવનના અંધકારમાં નવો પ્રકાશ ફેલાય છે. આ વખતે દિવાળી પહેલાનો સમયગાળો ખાસ કરીને એવા લોકો માટે ચમત્કારિક રહેશે જેમના લગ્ન લાંબા સમયથી વિલંબિત છે અથવા જેમના સંબંધો તૂટી રહ્યા છે. હવે ભગવાન વિષ્ણુની કૃપાથી ગુરુના આશીર્વાદ પાંચ રાશિઓ પર વરસશે, જેનાથી લગ્નના દરવાજા આપમેળે ખુલશે. આ જાતકો તેમના જીવનમાં પ્રવેશ કરશે, ફક્ત જીવનસાથી નહીં પણ આત્મા સાથી બનશે. એક એવું જોડાણ જે ફક્ત આ જીવનકાળમાં જ નહીં પરંતુ ઘણા જીવનકાળમાં ફેલાયેલું છે. મિત્રો, ગુરુ ગ્રહની સ્થિતિ આ વખતે ખાસ ખાસ છે, કારણ કે તે અતિચાર સામાન્ય કરતાં વધુ ઝડપી ગતિમાં છે, એટલે કે તે સામાન્ય કરતાં વધુ ઝડપથી ગતિ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ ગ્રહ તેની ગતિ વધારે છે, ત્યારે તેના પરિણામો ઝડપી અને તાત્કાલિક હોય છે. તેથી આ સમયગાળા દરમિયાન ગુરુના આશીર્વાદ થોડા દિવસોમાં જ પરિણામ આપવાનું શરૂ કરે છે. તો મિત્રો, દિવાળી પહેલાનો આ સમય ખરેખર ભગવાન દ્વારા મોકલવામાં આવેલ દૈવી આશીર્વાદ છે. ગુરુના ઉદય સાથે સૌભાગ્ય, પ્રેમ અને વૈવાહિક જીવન સંબંધિત અવરોધો દૂર થશે અને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મેળવનાર પાંચ રાશિઓ હવે શહેનાઈ, એક પવિત્ર તારવાળું વાદ્ય, ના મધુર અવાજથી ભરાઈ જશે. તો વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમને પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું જેમનું જીવન હવે લગ્ન માટે તૈયાર છે. મિત્રો, જ્ઞાન, ધર્મ, સંપત્તિ અને શુભતાનું પ્રતીક ગણાતો ગુરુ ફરી એકવાર મોટો પરિવર્તન લાવવાનો છે.
સામાન્ય રીતે ગુરુ વર્ષમાં ફક્ત એક જ વાર રાશિ બદલે છે, પરંતુ આ વર્ષે તેનું ગોચર ખૂબ જ ખાસ રહેશે. ગુરુ 14 મેના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરે છે અને હવે 18 ઓક્ટોબરના રોજ બપોરે 12:57 વાગ્યે તે તેની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ સંયોગ અત્યંત દુર્લભ છે, કારણ કે ગુરુ 12 વર્ષ પછી તેની ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, ગુરુનું આ ગોચર દિવાળી પહેલા થઈ રહ્યું છે, જે તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. જ્યારે દેવગુરુ, જે ઉચ્ચ ગતિએ આગળ વધે છે, કર્ક રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શુભતાની લહેર સમગ્ર બ્રહ્માંડમાં ફેલાઈ જશે. આ સમય ફક્ત ભારત માટે જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે ઉર્જાવાન અને પરિવર્તનશીલ સાબિત થઈ શકે છે. ગુરુનું આ ગોચર 4 ડિસેમ્બર 2025 સુધી પ્રભાવમાં રહેશે. ત્યારબાદ તે રાત્રે 8:39 વાગ્યે મિથુન રાશિમાં પાછો ફરશે. આ સમયગાળા દરમિયાન જ્યારે ગુરુ તેના ઉચ્ચ સ્થાને રહેશે, ત્યારે પાંચ રાશિઓ ગુરુના વિશેષ આશીર્વાદથી ભરપૂર રહેશે. આ રાશિઓ હેઠળ જન્મેલા લોકોને લગ્ન અને બાળકો સંબંધિત સારા સમાચાર મળશે જ, પરંતુ તેમના ભાગ્યમાં પણ અચાનક પરિવર્તન આવી શકે છે. તો મિત્રો, દિવાળી પહેલાનો આ સમય ખરેખર દેવતાઓના ગુરુ તરફથી સુવર્ણ આશીર્વાદનો છે. હવે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણવાનો સમય છે જેમને ભગવાન ગુરુનો વિશેષ આશીર્વાદ મળશે. પરંતુ તે પહેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી આ શુભ સંદેશ અન્ય લોકો સુધી પહોંચે. તો મિત્રો, ચાલો આગળ વધીએ અને જાણીએ કે હવે કઈ રાશિઓ પર ભાગ્યના દરવાજા ખુલશે. નંબર 1, વૃશ્ચિક. નમસ્તે પ્રિય વૃશ્ચિક રાશિના જાતકો, આ દિવાળી તમારા માટે કંઈક અલગ અને ખૂબ જ ખાસ બનવાની છે. હા મિત્રો, આ વર્ષે દેવી શૈલપુત્રીના અનંત આશીર્વાદ તમારા પર વરસવાના છે. એક દૈવી પ્રકાશ તમારા જીવનમાં પ્રવેશવાનો છે, જે અંધકારને દૂર કરશે અને એક નવી શરૂઆતનો સંદેશ લાવશે. હવે તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવાનો સમય છે. લગ્ન સંબંધિત લાંબા સમયથી ચાલી રહેલા અવરોધોનો અંત આવવાનો છે. દેવીના આશીર્વાદથી અત્યાર સુધી અવરોધાયેલા સંબંધો કુદરતી અને સરળતાથી બનવા લાગશે. લગ્નયોગ્ય પુત્રો કે પુત્રીઓવાળા ઘરોમાં હવે શહેનાઈનો અવાજ સંભળાઈ શકે છે.
દિવાળીનો આ શુભ સમય તમારા જીવનમાં ખુશીનો નવો કિરણ લાવશે. પહેલા બંધ થયેલા ભાગ્યના દરવાજા ગુરુના ઉદય સાથે ખુલવાના છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ યુતિ અત્યંત દુર્લભ અને શુભ માનવામાં આવે છે. તેથી પ્રિય વૃશ્ચિક રાશિના જાતકો, ચિંતા કરવાનું બંધ કરો અને વિશ્વાસ રાખો કે દેવી શૈલપુત્રી અને દેવગુરુ ગુરુના સંયુક્ત આશીર્વાદથી તમારા જીવનમાં લગ્નની દૈવી તક પહેલેથી જ બનાવવામાં આવી છે. હા મિત્રો, આ શુભ સમય દરમિયાન દેવગુરુ ગુરુનો ઉદય લગ્ન માટે યોગ્ય લોકો માટે લગ્નની તકો લાવશે, જ્યારે પરિણીત યુગલો તેમના વૈવાહિક જીવનમાં પ્રેમ, સ્નેહ અને મધુરતાનો અનુભવ કરશે. આ દિવાળી ફક્ત દીવાઓનો પ્રકાશ જ નહીં, પરંતુ તમારા જીવનમાં ખુશીનો નવો પરોઢ લાવશે. જે યુગલોએ અગાઉ બાળકોને જન્મ આપવામાં અવરોધોનો સામનો કર્યો છે, તેમના માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, કારણ કે ગુરુની દ્રષ્ટિ આ વખતે વૃશ્ચિક રાશિ પર ખાસ કરીને અનુકૂળ છે. મિત્રો, ક્યારેક લગ્નની સંભાવના હોવા છતાં સંબંધો બનતા પહેલા જ તૂટી જાય છે, ક્યારેક કૌટુંબિક મતભેદોને કારણે અથવા ક્યારેક ગ્રહોના અવરોધોને કારણે. પરંતુ ચિંતા કરશો નહીં, આ દિવાળીએ દેવી ગૌરી અને ભગવાન વિષ્ણુના સંયુક્ત આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં લગ્ન અને બાળકો સંબંધિત તમામ અવરોધો દૂર થશે. ગેરસમજણો અથવા મતભેદોથી પીડાતા સંબંધો ફરીથી મજબૂત અને પ્રેમાળ બનશે. તમારું માન અને સામાજિક સ્થિતિ પણ વધશે અને લગ્ન પછીનું જીવન ખુશી, સ્થિરતા અને સમૃદ્ધિથી ભરાઈ જશે. મતભેદો અથવા અંતરનો સામનો કરી રહેલા પરિણીત યુગલો માટે આ દિવાળી જીવન આપતી શક્તિ તરીકે કાર્ય કરશે. દેવગુરુનો ઉદય તમારા સંબંધોમાં નવો પ્રકાશ, સમજણ અને પ્રેમની ઉર્જાનો સંચાર કરશે. પતિ પત્ની વચ્ચેની નિકટતા, સ્નેહ અને આત્મીયતા પાછી આવશે. હવે જો તમે ઈચ્છો છો કે આ દૈવી કૃપા તમારા જીવનમાં કાયમ રહે, તો દિવાળી દરમિયાન આ સરળ વિધિ કરો. શુક્રવારે સવારે સ્નાન કરો, પીળા વસ્ત્રો પહેરો અને દેવી લક્ષ્મી અને દેવગુરુ ગુરુને પીળા ફૂલો અર્પણ કરો. બૃહસ્પતે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુને પીળા ચોખા અને હળદર અર્પણ કરો. આમ કરવાથી તમારા લગ્ન અને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ તો મજબૂત થશે જ, પણ તમારા જીવનમાં ગુરુ અને માતાના આશીર્વાદ પણ સતત પ્રાપ્ત થશે. નંબર 2, મીન. પ્રિય મીન, આ દિવાળી ખરેખર તમારા માટે ખુશી અને નવી શરૂઆતનું પ્રતીક બનવાની છે.
હા મિત્રો, જેમ જેમ દીવાઓનો પ્રકાશ સર્વત્ર ફેલાય છે, તેમ તેમ દેવગુરુ ગુરુનો ઉદય તમારી રાશિ પર દૈવી આશીર્વાદ લાવશે. આ સંયોગ ફક્ત તમારા જીવનની દિશા જ નહીં પરંતુ જીવનને નવી દિશા પણ આપશે. ભગવાન વિષ્ણુ અને માતા જગદંબાના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિના નવા દરવાજા ખુલવાના છે. લગ્ન સંબંધિત લાંબા સમયથી ચાલતા અવરોધો હવે સમાપ્ત થશે. વારંવાર અવરોધોનો સામનો કરતા સંબંધો હવે કોઈપણ મુશ્કેલી વિના ખીલશે. આ દિવાળી તમારા જીવનમાં દૈવી પ્રકાશ લાવશે, જે તમારા મન અને ઘર બંનેમાં શાંતિ અને આનંદ લાવશે. તમારી નાણાકીય પરિસ્થિતિમાં પણ સુધારો થશે. જે લોકો નાણાકીય મુશ્કેલીઓ અથવા અવરોધોનો સામનો કરી રહ્યા હતા તેઓ હવે ગુરુની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખોલશે. તમારા અંગત જીવનમાં સ્થિરતા અને પ્રગતિનો સમયગાળો શરૂ થશે. પરિવારમાં કોઈપણ વિલંબિત તણાવ હવે ઓગળી જશે, પ્રેમ અને સુમેળને માર્ગ આપશે. ગુરુનો આ ઉદય શિક્ષણ અને કારકિર્દી સાથે સંકળાયેલા લોકો માટે પણ વરદાન સાબિત થશે. ક્યારેક નાની મોટી મુશ્કેલીઓ પણ આવશે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને ધીરજથી તેને સરળતાથી દૂર કરી શકશો. જો તમે લાંબા સમયથી નોકરી કે સારી તક શોધી રહ્યા છો, તો ગુરુના આશીર્વાદથી હવે તમારા માટે દરવાજા ખુલશે. સૌપ્રથમ કારકિર્દીની વાત કરીએ તો આ સમય નોકરી કરનારાઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ગુરુના પ્રભાવથી પગારમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. તમારા કામની પ્રશંસા થશે અને તમને તે સન્માન મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા તેમના માટે આ સમય વરદાન છે. ગુરુનો આ દિવ્ય ઉદય તમારા જીવનમાં નવી ખુશીઓ લાવશે. તે ક્ષણ દૂર નથી જ્યારે તમારા ઘરમાં નાના પગલાઓનો મધુર અવાજ સંભળાશે. આ તે ક્ષણ છે જેની તમે રાહ જોઈ રહ્યા છો. તમારું સ્વપ્ન સાકાર થવાનું છે. આ સમયે તમે લાચાર અને જરૂરિયાતમંદોને મદદ કરશો અને તેમના આશીર્વાદ તમારા નસીબને મજબૂત બનાવશે. હવે જો તમારા મનમાં કોઈ ઈચ્છિત ઈચ્છા હોય, પછી ભલે સંબંધો વારંવાર તૂટતા હોય કે લગ્નમાં કોઈ અવરોધ હોય, તો આ દિવાળી દરમિયાન ચોક્કસપણે એક સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાય કરો. કોઈપણ દિવસે લક્ષ્મીનારાયણ મંદિરની મુલાકાત લો. દેવી લક્ષ્મીને ગુલાબના ફૂલો અર્પણ કરો અને હળદરનું તિલક લગાવો. પીળા વસ્ત્રો પહેરેલી છોકરીઓને પ્રસાદ અને દક્ષિણા આપો. સાંજે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને શ્રી હરિ કલ્યાણ મહાલક્ષ્મીય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો.
નંબર 3, મિથુન. આ દિવાળી મિથુન રાશિના લોકો માટે ખાસ રહેશે. દીવાઓનો પ્રકાશ વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવશે, જ્યારે આકાશી ગુરુનો ઉદય તમારા ભાગ્યને એક નવી દિશા આપશે. આ આકાશી પરિવર્તન તમારા જીવનમાં શાણપણ, સૌભાગ્ય અને સ્થિરતાના નવા દરવાજા ખોલશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવાળી પહેલા ગુરુનો ઉદય એક ખૂબ જ શુભ સંયોગ માનવામાં આવે છે અને આ વખતે મિથુન રાશિના લોકોને સૌથી વધુ ફાયદો થશે. જેમણે અગાઉ લગ્ન સંબંધિત અવરોધોનો સામનો કર્યો છે, જેમ કે તૂટેલા સંબંધો અથવા કૌટુંબિક મતભેદ, તેઓ હવે આ અવરોધોનો ઉકેલ મેળવશે. આ સમયગાળો સંબંધો માટે નવા પ્રસ્તાવો લાવી શકે છે અને લાંબા સમયથી ચાલતા અવરોધો સંપૂર્ણપણે દૂર થઈ શકે છે. વધુમાં, આ સમય આર્થિક રીતે પણ અનુકૂળ રહેશે. અટકેલા ભંડોળને પુનઃપ્રાપ્ત કરવાની, તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની અને નવી નોકરી અથવા કામ શોધી રહેલા લોકોને નોંધપાત્ર તક મળી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા મિથુન રાશિના લોકો માટે આ સમય અસાધારણ સિદ્ધિઓ લાવશે. તમને નવા સોદા, કરાર અથવા ભાગીદારી દ્વારા અણધાર્યો નફો મળી શકે છે. વ્યવસાયના વિસ્તરણ સાથે તમારી યોજનાઓ હવે આકાર લેશે. જે લોકો લાંબા સમયથી કોઈપણ રોકાણ કે પ્રસ્તાવ અંગે ખચકાટ અનુભવી રહ્યા છે, તેઓએ હવે પોતાના નિર્ણયોમાં વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન લેવામાં આવેલ દરેક પગલું ગુરુના આશીર્વાદથી સફળતા તરફ દોરી જશે. કૌટુંબિક પરિસ્થિતિઓ પણ સકારાત્મક રહેશે. સંબંધોમાં કોઈપણ ગેરસમજ કે અંતરનો અંત આવશે. ઘરમાં પ્રેમ, સહયોગ અને હાસ્યનું વાતાવરણ પ્રવર્તશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા શબ્દો અને કાર્યોથી પ્રભાવિત થશે. ગુરુના આશીર્વાદથી તમારા નિર્ણયો સાચા સાબિત થશે, જેનાથી તમારા જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ બંને વધશે. અને મિત્રો, જો તમે આ શુભતા ટકી રહે તેવું ઈચ્છતા હો, તો આ દિવાળીએ એક સરળ પગલું ભરવાનું ભૂલશો નહીં. તમારા ઘરના મંદિરમાં દેવગુરુ ગુરુનો ફોટો અથવા પીળા ફૂલ મૂકો. દર ગુરુવારે ભગવાન વિષ્ણુનો હળદર મિશ્રિત પાણીથી અભિષેક કરો. આ પછી પીળા કપડામાં 5 બદામ, 5 હળદરના ગઠ્ઠા અને એક સિક્કો લપેટીને મંદિરમાં દાન કરો. ઓમ બૃહસ્પતે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય ખાતરી કરશે કે ગુરુના આશીર્વાદ તમારા જીવનમાં કાયમી રહેશે, વૈવાહિક સફળતા, નાણાકીય વૃદ્ધિ અને કૌટુંબિક સુખ અને શાંતિનો માર્ગ મોકળો કરશે. દિવાળી પહેલાનો આ ગુરુ ઉદયકાળ ખરેખર તમારા માટે લગ્ન અને સમૃદ્ધિનો દિવ્ય આશીર્વાદ લઈને આવ્યો છે.
તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને ગમ્યું હોય તો કોમેન્ટ સેક્શનમાં જય લક્ષ્મી નારાયણ લખો, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.